ગતરોજ યોજાયેલી એપીએમસીની ચૂંટણીની આજ સવારથી શરૂ થયેલી મતગણતરી બાદ ભાજપ પ્રેરિત પેનલના છ સભ્યો તથા ખેડૂત હિતરક્ષક સમિતિના ચાર સભ્યો વિજેતા બન્યા છે. અગાઉ બિનહરીફ રહેલા છ સભ્યો સાથે મળી ભાજપની કુલ બાર બેઠકો મળી છે, જ્યારે ખેડૂત હિતરક્ષક સમિતિને ચાર બેઠકો મળી છે. આ રીતે ડભોઈ એપીએમસીમાં પહેલીવાર ભાજપનો ભગવો લહેરાયો છે. ધારાસભ્ય શૈલેષ સોટ્ટાએ ચૂંટણીમાં કરેલી મહેનત રંગ લાવી હતી. સોટ્ટાએ વિજેતા ઉમેદવારોને શુભેચ્છા પાઠવી સન્માન કર્યું હતું. અલબત્ત ડભોઈ એપીએમસીમાં સોટ્ટાનો સોટ્ટો છવાયો હતો.
ડભોઈ એપીએમસીને આજે જે ચૂંટણી થઈ એનું આજે પરિણામ આવ્યું છે. આજે દસમાંથી ખેડૂત વિભાગની છ સીટો ભારતીય જનતા પક્ષના ઉમેદવારો જીત્યા છે અને વેપારી અને મંડળી પ્રતિનિધિ થઈને છ બેઠકો બિનહરીફ આવી છે. કુલ સોળમાંથી બાર બેઠકો પર ભારતીય જનતા પક્ષનો વિજય થયો છે અને આ રીતે પહેલી વાર એપીએમસીમાં, ડભોઈ એપીએમસીના ઇતિહાસમાં પહેલીવાર ભારતીય જનતા પક્ષનો ભગવો લહેરાયો છે. હું જીતેલા તમામને અભિનંદન આપું છું. સાથે સાથે જે મતદારોએ આ લોકોને જીતાડ્યા છે એ તમામને અભિનંદન આપું છું. સામે હિતરક્ષકના નામે ખેડૂત પ્રતિનિધિઓ જ્યારે ચૂંટણી લડ્યા હોય, ખેડૂતોના હિતની વાત હશે ત્યારે તમામ ભેગા થઈને ખેડૂતો માટે કામ કરીશું. અમારા ચૂંટાયેલા બારે બાર પ્રતિનિધિઓ પણ ખેડૂતોના હિતમાં સાથે હશે અને ખેડૂતોની આ સંસ્થા છે ત્યારે આ સંસ્થા ધમધમતી થાય, સરકારમાંથી જે કંઈ મદદ જોઈશે એ તમામ મદદ એપીએમસીને અપાવવામાં આવશે અને ડભોઈ એપીએમસી વડોદરા જિલ્લાની સૌથી મોટી એપીએમસી બને એ માટેના પ્રયત્નો અમારી ટીમ દ્વારા કરવામાં આવશે.